ભુજ શહેરના ખેંગાર પાર્કથી કોડકી રોડ પાસે આવેલ હમીરસર તળાવના ઓગનની સામે પંચોરા સાઈ નામની દરગાહ પાસે ગટરની લાઈન બેસી જતા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા નગરપાલિકા તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી કે જે કામ ચાલુ થાય તેના લીધે દરગાહ અને કોઈપણ નુકસાન ન થાય તેની તકેદારી રાખવા ભુજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા આગ્રહ કરવામાં આવ્યો હતો. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.